તમારું કયું ગામ છે માણાવદર માણાવદર ક્યાં આવ્યું જુનાગઢ ની બાજુ માં બરોબર તમે ક્યાં બાવાજી છો રામાનંદી રામાનંદી ઓકે તમારે આમ આની યારે બનારસ ફરવા શેમાંથી છો તું મારે ધંધો છે ગોલા બોલાનો હા મારો ધંધો નહોતો હાલતો ને એને હા હારા એ કીધું કે અમારે જમાય છે કે માતાજી ને ભોગ હોય કે તમારો ધંધો બાંધેલ છે ને ધંધો છોડી દેજો. હા દાણા જોયા બધું કર્યું હતું ને મને ત્યાં ધંધા માં તમારે એક ચોવીસ કલાક માં તમારે રિઝલ્ટ મળી જાય છે મારી પાસે પચીસો રૂપિયા લઇ ગયો કઈ નાખ્યું મારે પચીસો રૂપિયા માતાજી ના નિવેદ ના તા કે દાણા જોવાના છે ના લીધા દાણા જોવાના નિવેદ કોઈ જેટલું નહીં બરાબર અને આનું નામ આખું શું છે ભાઈ નું સંજય નામ છે સંજય રામોદ હા સંજયભાઈ રામોદ સાંઠવાયા ને બાવાજી છે એમ છે હા હા અને ભોવાયા ના ખેલ રમે બરાબર બરાબર હવે એના ન કે પહેલાં દાણા બાળા જોઈ આવ્યો વિડિયો વિડીયો ખોટો ફોટો છે કઈ મારી પાસે કાંઈ નથી ભગવાન ઓકે હું એના એના નંબર છે હા એના નંબર છે મારી પાસે મારો ફોન ઉપાડતો નથી હાલો મારામાંથી લિન્ક કરું તમારી પાસે નંબર એના હા નંબર તો લગભગ હૈસ્યો તો તમારે કોર્ડનો ફોલ રેકોર્ડિંગ હતું ને એમાંથી જોયું તો તમારો નંબર ની ગ્રાહક

અમે આવી ગયા માતાજી ની દંત થી કોઈ થી બંધાઈ નો જાય હવે બંધાઈ ગયા હોય તો આપડા કરોડો રૂપિયા નું દારૂ વેચે છે જીવડે નો કોઈ નો ધંધો બંધાઈ નો ગયો તો તો આ સરકાર ભૂવા રાખીને દારૂ ના ધંધો નો બંધ થઇ બંધ થઇ જાય એ વાત સાચી છે આપડે ત્યાં હાજર નો રેતા હોય કે આપડી કુટે હોય જેથી કરીને આપણો ધંધો હાલતો નો હોય બાકી ધંધો નો હાલે એવું બને જ નઈ માણસ આટાણો આપડે ઓલા ડોડવા નથી વાયડીયો માં ડોડવા ખબર એ એસી રૂપિયા નો કિલો વેચે છે સાચી વાત છે જેને વેપાર છે ને ધંધો કરવો છે એની વાત કરું છું બાકી આપણે એક અંતરતા મનમાં કરી ગઈ કે મારો ધંધો કોઈ કોકે બાંધી લીધો ધંધો બાપુ બંધાઈ કોઈ દી કાણની છાઈની બાંધી બંધાઈ એ પ્લાસ્ટિક નું જબલું જોઈએ બાકી બધું હારી ક્વોલિટી હોય સારો સ્વભાવ હોય એટલે વેચાઈ જાય બધું ના ના સોબાવ આ જગતમાં દોડે વેચાઈ બરોબર એટલે એ આ અંતરતામાં બધાય જે છે એ તમારે જેવા આવા માણસો હાથમાં આવે એટલે તેનું ગરિયો કરી નાખે શું કરે હવે અમારા ગામ એને વાટણ એ વિચાર કરો કે ત્યાં તમે એને દાણા જોવા ને અમારા બાજુ બેઠો કોઈ ને કેય નથી કે હાલ પાંચ રૂપિયા ની અરે ના ના તમે એને પગે લાગતા હશો તમે એને કાઢ દઈ શું કામ કે તમારો એની માથે વિશ્વાસ છે ને અમે એને જાતી થી આખો આખો ઓળખી જ લ્યો બે એટલો ફેર છે હા સાચી વાત છે હા સાચી વાત છે સમજી ગયા જે માતાજી માં તમને માતાજી દેખાય છે ને એ તમારો સોના કામ કરે છે ને આયકન જ્યાં હોય ને એની માથે ગુજરા હોય ને ખબર ના હોય માથે મુતરતા હોય એટલે એવું બધું હોય ભાઈ પણ હવે કઈ વાંધો નહીં તમારું નામ ગયું બાપુ ભીખુ બાપુ ગામ માણાવદર તાલુકો માણાવદર માણાવદર જિલ્લો જુનાગઢ જિલ્લો જુનાગઢ ઓકે અને ગામ ગામ પ્રોપર માણાવદર માં તાલુકા માણાવદર ને રેવાનું માણાવદર ઓકે બાપુ હવે આપડે આને હું ફોન કરું છું પણ હવે આવા ક્યાંય ફસાય અને આવો બિઝનેસ કરીને કોઈને માથે ફટાવાનો ધંધો નહીં કરવાનો એટલે હું છે કે જો અંધશ્રદ્ધામાં પડી તો આ આને એક ને છોડાવ્યો ને અઢી અઢી લાખ રૂપિયા લઈ લઈને ભાગી મારા ઓડિયો છે youtube માં જોઈ લેજો ના ના સાચી વાત હવે મારે તમારો નંબર આવ્યો ને મેં કીધું હવે વાંધો નહીં રાખી દઉં હું ફ્રી થાય અને ટાઈમ મળે ને એટલે મનસુખભાઈ નિજાતે વાત કરું હું મનસુખભાઈ પચ્ચી વર્ષથી તબલું વગાડું તબલું વગાડો તબલજી જાઉં અને ત્રણ વર્ષ થી ભજન હા બોલાનું છે હા

સાધુ કોઈ દી સાથું ક્યાંય ભીતૃમ જ ન આવે જે અગ્રાવત નિમાવત ખુબાવત આ બધા સોરાના પૂજારી આવે એનામાં કોઈ દી એનામાં વિવરણનો દીકરો મરી ગયો હોય ને તો જો સાધુ સમાજમાં ક્યાંય સંતવાણી ટકી હોય તો સાધુમાં સાચી વાત છે અને તમે સાધુ સમાજ ઉઠીને જો તમે આ કામ કરશો તો પ્રજા વધારે ભોરવાઈ જા હવે તમને વાત કરું છું ભાઈ હ મારો ધન તો છે ને બહુ સારામાં સારો ગોલા છે ને તમારા ગોલ્ડનમાં નક બનતા ને એવા હું માણાવતરમાં બનાવું હા

એમાં મથવું પડે સોનાની ઓલી જે દુકાન હોય ને એમાં ઓલો પથ્થર રાખ્યો પછી એની મારે રોજ સોનાની જ ગાંગોટી થાય પછી પથ્થર નો દેખાય આપણને સોનાની લગડી હોય એવું દેખાય સાચી વાત છે કેમ કે એને કલર ઈ ચડી ગયો એમાં આપણે કોલસા ભેગો સંગ કરીને તો કાળો પડી જાય હા સારા માણસ સંગ કરો તો આ દેશ માં એવું કે છે જ નહીં કોઈ કીધું મારા મોબાઈલ માં કોઈ કઈ કરી મૂક્યું છે ટાવર આવતો બંધ થઈ ગયો કાં બેલેન્સ ન હોય કાં એમાં કઈ વાયરસ આવ્યો હોય ਹਾਂ ਤੇ 600 ਰੁਪਏ ਦਾ ਕਹਤਾ ਤੀ ਉਹ ਦੰਦਾਂ ਮਾ ਕਰੀ ਮੁਕੇ ਬਦੇ ਘਰ ਮੋਬਾਈਲ ਮੈਂ ਕਹਿ ਕਰਨੀ ਮੋਬਾਈਲ ਮੈਂ ਕਹਿ ਜਾ ਤਾਰਾ ਅੱਜ ਹੀ ਮਨੇ ਉਹ ਤਨ ਖਰਾਬ ਦੇ ਦੂ ਤਾਰੋ ਕੋਈ ਬੈਲੈਂਸ ਨਹੀਂ ਖੋਟੇ ਹਾਂ ਮਹੀਨੋ ਥਾਇਲ ਤਰਤਾਜ ਪਾਤੀ ਅਗਾਵ ਕੇ ਕਿ ਤੁਹਾਡਾ ਬਾਪ ਤੁਮ ਜੀ ਤੁਹਾਡੀ ਮੇਲੜੀ ਫੇਲੜੀ ਮਾਤਾ ਜੀ ਖਾਲਕਾ ਉਹ ਜੇ ਹੋਈ ਬਦੇ ਮੁਗੀ ਦਿਜੋ ਬਾਕੀ ਫਲਾਣੀ ਤਰੀਕੇ ਬੈਲੈਂਸ ਨਹੀਂ ਜਿਓ ਨਕਰ ਬੰਦਈ ਜਾ એની અંદર વેમ વળગો આપડી ભાઈ ઘરમે રે માતા કુટ થાય ને એટલે આપડી ને આપણે નો આપડી ભાઈ નો સાચી વાત મૂળ બે જણા વિચાર મેચ ન થતો હોય શું હોય સો ટકા પછી આપણે કોક કોક કે તારી બાઈ ને એની માથે કોઈ કે કરી ગયું છે ને કાકા કે કુંડારામ પગ પડી ગયો છે ને કા કે મેલી જગ્યા માં પેશાબ થઈ ગયું છે એટલે આ પવિત્ર ધરતી માતા થઈ પવિત્ર છે આમાં મેલી થાય આમાં બારી નાખો તો આમાં જાય આની માથે અંગો મૂત્ર તો કોઈ દી ધરતી રીયાણી કે માર તમારે રીયાણી જવું છે એને માં શબ્દ વાપરવામાં આવે છે ને રી ધોકો નો હોય આનો મને આવે તો ભાઈનો કોન્ટેક્ટ કરીને હું તમારું એડજસ્ટ કરાવી દઉં છું હો અને પેલો મને ફોન આવ્યો મને કે હું પૈસા મોકલાવી દઉં કે એ મને શ્રાવણ મહિના પહેલા એ નહીં કીધું હતું કે સોમવારે થઈ તું મારા વગર આવીને તમને ઘેર આવીને પૈસા દઈ જાઉં ભલે ભલે હું હમણાં એની વાત જ કરું છું ભલે કરીને પછી કયો હું કી એમ કે મારા વદર પેલો ગોલા વાળા બાપુ ને એમ કે રૂપિયા ભાઈ તું પછી હોય એ એને કઈ આ બોલાવું એને કઈ હા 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 મૂળ તો દાણા જોવાના છે ને અંધદાણા

આપણે ભીખુ બાપુ રામાનંદી માણાવદર થી એને કઈક તમે દાણા જોઈને ઓલા માતાજી નું કઈક કર્યું તું ને એમાં તો એનો ફોન આવ્યો તો ભાઈ મારા પૈસા પચીસો રૂપિયા લઈ ગયા છે માતાજી ના દાણા જોવાના બાને તો એ મને કે ભાઈ મારો ફોન ઉપાડતા નથી તો મેં કીધું બધું પૂછી દઉં એમાં એવું છે એ છે આ ખોટી ના બરાબર ખરાબ નું નથી એને કઈ ગોલનો ધંધો હાલતો નતો અને પછી તમે એને કઈ દાણા જોઈને પચીસો રૂપિયા તમે માતાજી નો પાઠ નાખવાના લીધા એવું મને કીધું છે મારી વાત સાંભળો એના ચૌદસો રૂપિયા છે મેં કીધું તારે ચૌદસો પચીસો રૂપિયા લખાવ્યા આમાં પચીસો છે એમાં પચીસો રૂપિયા એ તો પાંચ હજાર મેં કીધું તો એમને મારે આ ધક્કો ખાધો પેટ્રોલ ના મારે ભોગવવાના તમે આખી વાત મતલબ તમારા હવે દાણા થોડી આવું ફરમાવાનું શું કામ કામ કરવું જોઈએ મારું કહેવાનું મિનિંગ શું છે હવે તમારી પાસે તમે બાબુ તમે તમારી હોટલ ખાલી હકતા નથી ને એના દાણા જોઈને તમે તમારું રાગ એનું રાગ ચડી જાય કેમ માનો હાલો તમે મારી વાત સાંભળી ગયો અમે શક્તિ પાક કર્યો

આપણ સાચું છે અચ્છા આજ મારી ઘી મારા બા ડોઈ માં મળી ગયા મારા ડોરીમાં ડોઈ માં તમે આખી વાત નથી તમારે તમારે કરવાના આ પાઠ ના તો રૂપિયાનો પાઠ ના તમે માતાજીના દાણા જોવાના પૈસા લીધા આમાં શક્તિ પાઠ ની વાત જ નથી તમે આટાડું ગોરવો છો તમારે મૂળ આવે ને દે ચલાવે એટલે કે ચૌદસો રૂપિયા મેં કીધું તું ક્યાં તું ચૌદસો રૂપિયા પણ એમ હવે આવું દાણા જોવાનું આવું અંધા નું કામ ન કરો તમને હું વાંધો એમ કઉી તમે તો દાણા જોવાના લીધા છે આ પણ તો મારું એમ કેવાનું છે કે શક્તિ ના આ બધી અંધશ્રદ્ધા છે તમે એવું પોતે માનો છો કે એના તમે દાણા સીધું કરવા જાવ છો તમારું સીધું થયું છે તમે માલો માતાજી મારું સીધું કરી શું કરી મારું

હા હા મારા માં વિડીયો હોય ને એમાંથી મને એને રિંગ કરી અને મેં કીધી સંજય બારા છે હું હું એમાં રામોદનાથ છે હા અને એને દાણા જોઈને મેં તમારા જોયા એને ઘરે દાણા નથી તમારા કઈ જોયા એને

ભલે google પે પણ આપણે આવું મારે ઇફેક્ટ ખરાબ થાય ને તમે મુદ્દો સાધુ સંતો સાધુ સંતો મને તમારું ભવાઈ મંડળમાં સેડ્યા ને એટલે તમને સાધુ ભાન ફાન આ તમને ઓલું બધું દાણા જોવાનું મેલી વિજયનું તમને મગજમાં તું જ કરી ગયું સાધુ એટલે હું ઈ ભાન છે પેલા હા સાધુ સમાજ ની હું એને આને હું કરવાનું હોય એ ખબર છે સાધુ માં કોઈ દિવસ દેવ દેવતા કંધ શ્રદ્ધા ક્યાં આવે અને તમે શિવ ને પૂછો છો કે દેવોની પાસે દૂધ જન ને રૂપાળા સગળા બાકી ભેળો રાખે ભૂત તો કૈલાસ વાળો કાગડા જેની પાસ કાય આમ જો ભૂત ફલિત તો નો આવે તમે તો ભૂતમાં તમે પોચા સોચ્યા છો ભૂત તો ફલિત તો અમે જઈ લ્યો કાઢી નાખો અમે ના હું મોટા મોટું ભૂત છું તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદુ મોકલો મારી વાત એટલે કઈ દિવસ એટલે સૌથી ચલાવી દઉં આ તો અત્યારે નાખી દયો જોક વાર લાગે એવું છે હું આજ તો અત્યારે હોટેલ એ હું બરોબર જો હું તો કે તો ગોંડો થી થઈ શકે જો દેતા હું એના પૈસા તો હું એને વાત કરી લઉં હા એટલે એને કાઈ વાંધો નઈ સોમવાર નખાવી દો વાલો સોમવાર ફાઈનલ આ સોમવાર ફાઈનલ ને કહી દયો સોમવાર તો બરાબર ફરિયાદ નો આવે પછી અમારી પાસે બાપા અમે કઈ છે નહીં પણ મૂળ તમે અંધશ્રદ્ધા કામ કર્યું એટલે મેં તમને રીંગ કરી નાખ મારે ક્યાં કરવું ખોટો મારા છે એમ આ તમે સૌ છો નાખો છો ખોટો છો એટલે નાખો છો

અને કે સિંદૂરના પ્યાલા પી છે ને આવું બધું કરે મેકી સિંદુર પેલો આ પી જાય તો તો મેકી વાત કરે બાકી અમે તો શક્તિપાટ કરવા ગયા તા અમને આ મારા ઘરે કર દયો શક્તિપાટ મારા ઘરે કર દયો શું થાય હારું સાંભળો તો આ ઓડિયો જૂનો છે પણ સાંભળવા જેવો છે કેમ કે આપડે હરેક ઓડિયોની અંદર કેવી છે કે અત્યારના સમયની અંદર કોઈ પણ ભુવા તાંત્રિક કે કોઈ પણ તમારી આગળ પૈસા માંગે ત્યારે તમને બીવરાવીને પૈસા છે શારીરિક શોષણ કરે છે આનું કામ 99% ટકા માર્કેટની અંદર ભુવા આવા થઈ ગયા છે જે ભગવાન પાસે તમારું કામ કરવાની બદલે તમારું જ કામ કરી નાખે છે તમારું પૈસા છે કા શોષણ કરે છે આવી રીતના અલગ અલગ બાના બતાવીને કે આ કરવું જોઈએ ને તે કરવું જોઈએ પણ માણસોને પીડા હોય એટલે કરી જ નાખે છે કરાય એવું ના નથી પાડતો પણ કોઈ પણ વસ્તુ કરો